નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠાના હિંમતનગરમાં આવેલી સાબરડેરી ખાતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત ભાવ વધારો કરવામાં આવ્યો છે. સાબરકાંઠાના હિંમતનગરના સાબરડેરી ખાતે યોજાયેલી બેઠકમાં સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં સાબરડેરી મામલે નવસો નેવુંની જગ્યાએ નવસો પંચાણું રૂપિયા ભાવ નક્કી કરાયો છે. સાબરડેરી દ્વારા ભાવ વધારો જાહેર કરાયો છે, તો હજુ પ્રતિ કિલો ફેટ રૂપિયા પાંચનો જાહેર કરાયો છે. હજારો પશુપાલકોને આ વધારો થતા ફાયદો થશે. દરેક સંઘ કરતા આ વર્ષે પણ ગુજરાતમાં સૌથી વધુ ભાવ અપાયા છે. તો ગુજરાત સરકારના પૂર્વ વિધાનસભા અધ્યક્ષનું નિવેદન આવ્યું છે કે સાબર ડેરીમાં સર્વાનુમતે આ નિર્ણય લેવાયો છે, જેમાં ચૌદ તારીખે થયેલા આંદોલન બાદ ડેરીમાં આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું. ગત વર્ષે મળેલા ભાવ વધારા કરતા વધુ ભાવ અપાશે, જેમાં નવસો નેવુંની જગ્યા નવસો પંચાણું ભાવ ફેર અપાશે. પશુપાલક આંદોલનમાં જેલમાં ગયેલા સુડતાલીસને છોડવા તાત્કાલિક પ્રયાસ કરાશે. આ બેઠકમાં સર્વાનુમતે તમામ માંગ સ્વીકારાઈ છે, તો પશુપાલકોની માંગનો સર્વાનુમતે સ્વીકાર કરવામાં આવ્યો છે.
અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના પશુપાલકો માટે આજે બંને જિલ્લાના પ્રમુખ શ્રી, આપણા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી રમણભાઈ સાહેબ, કિસાન સંઘના પ્રમુખ શ્રી, જિલ્લા બંને જિલ્લાના માજી પ્રમુખશ્રીઓ, મંત્રીશ્રીઓ, મારા નિયામક મંડળના સભ્યશ્રીઓ અને બીજા ઉપસ્થિત પ્રતિગણ વ્યક્તિઓ, સૌની વચ્ચે ત્રણ મુદ્દા કિસાન સંઘના જે પ્રજાના હતા એ ત્રણ મુદ્દાની ચર્ચા કરવામાં આવી અને સાબરડેરી વર્ષ આખરે કેટલો ભાવ આપશે. ચાલુ સાલે દરેકની માગણી પ્રમાણે સાબરડેરી નવસો સાઠ રૂપિયા પ્રમાણે ભાવ ચૂકવ્યો હતો અને આજના નિર્ણયમાં નિયામક મંડળે જે નવસો પંચાણું રૂપિયા ભાવ નક્કી કર્યો હતો એ ચૂકવવાનો આજે બધાની બેઠકની અંદર નક્કી કરવામાં આવ્યું અને બાકીના પાંત્રીસ રૂપિયા એજીએમની મંજૂરીની અપેક્ષાએ ભાવ ચૂકવવાનો આજે નિર્ણય નિયામક મંડળે કરેલ છે. એજીએમ પાસે આપી દઈશું તો.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.